નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં છોટાઉદેપુરના લીંબાણી ગામના ગુલાબ રાઠવા હોમગાર્ડ તરીકે ચૂંટણી ઉપર ફરજ દરમિયાન હાજર હતા, જેમાં માર્ગ અકસ્માતમાં તેમનું મૃત્યુ નિપજ્યું હતું. ચૂંટણી પંચના નિયમ અનુસાર ચૂંટણી ફરજ દરમિયાન કોઈપણ કર્મીનું મૃત્યુ થાય તો તેના પરિવારને સહાય રાશિ ચૂકવવામાં આવે છે. છોટાઉદેપુર જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ સંવેદનશીલ અભિગમ દાખવીને સ્વર્ગસ્થ ગુલાબ રાઠવાની સહાય મંજૂર કરાવી હતી. જિલ્લા સમાહર્તા અનિલ ધામેલિયા, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ દ્વારા ગુલાબ રાઠવાના ઘરની મુલાકાત લઈને તેમના પરિવારને આશ્વાસન પાઠવીને પંદર લાખ રૂપિયાની આર્થિક સહાય ચૂકવવામાં આવી હતી. એટલું જ નહીં, પરંતુ મૃતકની પત્નીને આ સહાયની રકમનો બાળકોના અભ્યાસ માટે જ ઉપયોગ કરવા માટેનો અનુરોધ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી આર બી ચૌધરી, ચૂંટણી શાખા પોલીસ અધિકારી, કર્મચારીઓ તેમજ હોમગાર્ડના જવાનો તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
મારા પપ્પા હોમગાર્ડમાં નોકરી કરતા હતા. લોકસભાની ચૂંટણીમાં મારા પપ્પા ફરજ બજાવતા માર્ગમાં એક્સિડન્ટ થતાં મૃત્યુ પામ્યા. પપ્પાના પપ્પાના જવાથી ઘરમાં હાલ કોઈ કમાવાળો નથી. આવી પરિસ્થિતિમાં સરકારે અમારી મદદ કરી છે. કલેક્ટર સાહેબે પણ અમને સહાય આપી છે, જેનાથી અમારા ઘરનું ગુજરાન ચાલશે. હું તથા મારી ભાઈ બહેન અભ્યાસ પૂર્ણ કરી શકીશું. અમને સહાય આપવા બદલ સરકારનો ખૂબ ખૂબ આભાર.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.